આ મહારાજ આવ્યા છે ખુખાર meldi માતાના દર્શન કરવા માટે અને તેમને પણ એવો વિશ્વાસ છે કે આ માતાજી જે કાર્ય કરે છે એવું કોઈ નથી કરતું.
બે હજાર પચીસમાં ખુખાર મેલડીએ તમામ ભક્તોને જાહેર વાત કરી દીધી કે ગંદકી કરવાવાળાએ અહીં આવવું નહીં. તો કોણે અહીં ના આવવું તેના વિશે આજે આપણે વાત કરવી છે કે કોણ છે જે અહીં ગંદકી ફેલાવે છે અને આ સમાજને ખોટું ખોટું નામ આપી રહ્યું છે.
તમને meldi માતા એવું કહી દે કે અહીં આવતા નહીં તો તમને કેટલું ખોટું લાગશે? મા પોતાના દીકરાને ક્યારે ના પાડે નહીં, છતાં પણ આજે માએ જ કહેવું પડ્યું કે ભલે તમે મારા દીકરા રહ્યા, પણ જો આવું કોઈ કાર્ય કરતા હો તો તમે મહેરબાની કરીને અહીં આવશો નહીં.
સાધુ, સંતો, bhuvaji, સિંગર, ભક્તો એ ખુખાર મેલડીના સાનિધ્યમાં આજે કરોડો લોકોની આસ્થા છે. દેશ વિદેશથી લોકો અહીં આવે છે અને માના સાનિધ્યના અંદર આવીને એમના બધા કામ પૂર્ણ થાય છે. ચાલીસ થી પચાસ હજાર લોકો પર રવિવારે અહીં જમે છે. છતાં પણ મા ખુખાર મેલડીએ આજે બધાને એક જ પ્રાર્થના કરી, નોનવેજ ખાતા હોય, જે માંસ મછલી વગર એમને એક મિનિટ ના ચાલતું હોય અને જે અખંડ વ્યસન કરતું હોય, જેમ કે શરાબ પીતું હોય, એવા માણસોએ અહીં આવવું નહીં. એનું કારણ છે કે તમે તો દુઃખી દુઃખી થાઓ જ છો, સાથે સાથે તમારા આજુબાજુનું વાતાવરણ પણ તમે દુઃખી કરો છો અને મા મેલડીને તો તમારાથી બહુ જ દુઃખ થાય છે. કેમ કે મા મેલડીએ પહેલા પણ કીધું હતું પ્રવચનના અંદર કે આવા લોકોથી મને બહુ જ નફરત છે કે જે આ દેશના અંદર, આ સમાજના અંદર ગંદકી ફેલાવે છે. તમારા કારણે મારી ખુખાર મેલડીનું નામ વગોવાય છે. તો હવે આપણે જ્યારે પણ જશું માના સાનિધ્યના અંદર ત્યારે આપણે કોઈ પણ પ્રકારની વ્યસન કરવી નથી અને આપણે ફેમિલીના જોડે જવું છે અને ફેમિલીના જોડે જઈને માના આશીર્વચન લેવા છે. અને એક વાત પ્રવચનના અંદર ખુખાર મેલડીએ કીધી હતી કે તમે મારા પ્રવચનના અંદર આવીને એક કલાકનું pravachan જો સાંભળતા હોય, એમાંથી જો એક વાત પણ તમે એક વાતનું ભાતું બાંધ્યું તો પણ તમારું જીવન તરી જશે અને મારી ખુખાર બહુચર meldi તમારી સો ટકા રક્ષા કરશે. પણ તેના માટે સત વિચાર રાખવા જોઈએ અને તારું મારુંની ભાવના છોડીને માતાજીના આગળ આપણે સરેન્ડર થઈ જવું જોઈએ, ત્યારે જ આપણું કાર્ય થાય છે. આપણે આપણો અહમ ઓગાળતા નથી, એના માટે આપણે ભગવાનને દોષ આપીએ છીએ. ભગવાન તો બધાનું ભલું જ કરે છે અને માં ખુખાર મેલડીએ તો આજે દેશ વિદેશના અંદર લોકોના કામ કર્યા છે, તમારું કામ પણ અવશ્ય કરશે અને કરે જ છે અને બધાનું કામ કરે છે. સો ટકાનો વિશ્વાસ છે અને એ વિશ્વાસ મારો નહીં, અહીં તમામ ભક્તોનો છે, આ દેશ વિદેશના ભક્તોનો છે.
એટલે તમે માતાજીના સાનિધ્યના અંદર જાઓ ત્યારે દિલથી ભોળા ભાવે ભક્તિ કરીને જજો, માતાજી તમારું સો ટકા કાર્ય કરશે.
ખુખાર મેલડીએ કીધું કે મનુષ્ય અવતાર આપણને મળ્યો છે તો એ મનુષ્ય અવતારના અંદર આપણે માનું સ્મરણ કરવું જોઈએ, આપણે સત વિચાર રાખવા જોઈએ. એના બદલે આજે લોકો સમાજના અંદર ગંદકી ફેલાવે છે. અને કઈ જાતની ગંદકીની વાત કરી હતી કે ગંદકી એટલે કે તમે માંસ મછલી ખાઓ છો, ગંદકી એટલે તમે વ્યસન કરો છો, ગંદકી એટલે તમે સારા વિચાર નથી લાવી શકતા, ગંદકી એટલે તમારા જીવનના અંદર પરિવર્તન નથી આવતું, ગંદકી એટલે તમે જ્યાં ત્યાં ગાળો કાઢો છો, ગંદકી એટલે તમે કોઈના વિશે ખોટું વિચારો છો. જો આટલી બધી ગંદકી લઈને તમે મારા સાનિધ્યના અંદર આવો છો તો માં મેલડીએ, મારી ખુખાર મેલડીએ તો એવું કીધું છે હાથ જોડીને કે મહેરબાની કરીને આ સાનિધ્યના અંદર આવશો નહીં, કેમ કે આ સાનિધ્યના અંદર સંતો, મહંતો, bhuvaji અને મોટા મોટા લોકો આવે છે, એમના આશીર્વાદ લે છે, એમના ચરણ સ્પર્શ કરે છે અને તમે આવું ખોટું કામ કરી અહીં આવો તો માતા મેલડીને બહુ દુઃખ થાય. એના માટે માતાજીએ પ્રેમથી કીધું કે આવી વ્યસન કર્યા વગર જો તમે અહીં આવશો તો તમને બહુ જ આનંદ થશે અને તમારી માતાજી બધી મનોકામના પૂરી પણ કરશે.